છે ગાડી માટે તો નહીં, પણ માણસ માટે રસ્તો દેખાય છે. બધાનો એક એક બબેનો પાલ લઈ.
નથી નાની છે.
જય માતાજી દાયરાને એન્ડ ગુડ મોર્નિંગ. તો કેમ છો બધા, મજામાં? તો આજે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને આજે છે પંદરમી ઓગસ્ટ અને સાતમ. તો હું અને નાગરી નસીન મારો માસી કિલેશ્વર મહાદેવના મંદિર તરફ જાય છીએ દર્શન કરવા. તો બન્યા રહેજો વ્લોગમાં. તો ફાઇનલ મિત્રો મોડું થતું હતું તો નીકળી ગયા હતા, વ્લોગ ઉતારવાનું રહી ગયું હતું. તો પેટ્રોલ પંપે ગાડી ઊભી રાખી હતી, પેટ્રોલ ભરાવી લીધું છે અને અને આપણી સાથે જોડાઈ ગયા નાગેરીની હસ્તી, જય માતાજી.
ભરાવી લીધું પચાનું.
અને મુંગણી જમાઈ અને પાછળ બેઠા છે ગાંધીનગરની હસ્તી અને મારી ભેગા છે ક્યાંય આ હસ્તી ક્યાંય નહીં નથી.
ક્યાંય નહીં ના આ હસ્તી વસ્તી અમે છીએ જ નહીં, આગળ ફરો હાલો.
અને લબાચોત લીધો છે ઠેલાઓમાં, ઠેલાઓમાં ભેગા કપડાં લીધા છે. નાવાનો મેળ આવે કે નહીં જોઈ છે હવે. તો ચાલો નીકળી જાય કિલેશ્વર બાજુ. કન્ટિન્યુ વિથ નાગેરીની હસ્તી. તો ફાઇનલી મિત્રો નીકળી ગયા હતા અને પહોંચી ગયા છે અત્યારે ગોપ. અને હજી તો તેત્રીસ કિલોમીટર દેખાય છે મેપમાં, અમે તો રસ્તો જોયો નથી. અને નાગરીની હસ્તીનો મોબાઈલ કાંઈક એન્ટિક છે. પેલા અત્યારે તેત્રીસ કિલોમીટર દેખાડે અને પેલા ભાઈ જોયું ને વીસ કિલોમીટર દેખાડતા હતા. હવે કોકે ઉપાડીને આગું મૂકી દીધું હોય શું હોય. બાકી નાગરીની હસ્તીનો મોબાઈલ અને આ કાંઈક છે તેત્રીસ કિલોમીટર દેખાડે છે અને પેલા જોયું તો વીસ કિલોમીટર હતું. આવો કાંઈક છે આપણી હસ્તીનો ફોન. અને લગ્નની વિધિને ઓર્ડર લેવામાં આવશે, મહારાજ બની ગયા છે વતલી સીન તે નામ. અને મારો માસી કંઈક નાસ્તો લેવા ગયો છે, નાસ્તો લઈ આવે આમથી, પછી ગાડીને થોડોક પોળો દઈ દે, આરામ ગાડીને થોડોક બ્રેક દઈ દે ને પછી નીકળીએ. તો મિત્ર ઉભા રહ્યા હતા અમે, મારો માસી ગયો તો બે દુકાને દાબેલી ગોઈ હતી, મળી નહીં, પણ ત્રીજી દુકાને દાબેલી એક ખાઈ આવ્યો અને એક લેતો આવ્યો છે. અને દાબેલી લેવાની ખાવા અને બાલ ઊંચા થઈ ગયા છે અને દાબેલી ખાય અને થોડી ઘણી ફાંદ વધી જાય.
હાલો મિત્રો દાબેલી લેવા, ખાવા ખાવા.
પાસે કાંઈક બસ ઊભી છે લાલપુર કઈ હોય હવે.
અરે અરે મને જવું કે મારે એમાં જવું હોય કે
બસમાં ગરદી છે, બધા બધા ઊભા ઊભા જાય છે.
આ સીનવડાવવા વેળા રેવા દેજે
જો બસમાં જગ્યા ને તો આને બેહાડી દેવો હતો, કેમ કે બિચારાને મજા નથી અને કાંઈક ગુરુ રંધાવા જ્યાં બાલ કપાવ્યા છે અને અમે પાણી પી લઈએ.
શેરા શેરા
દોસ્તો, મેં મજબૂર હું, મેં કુછ બોલ નહીં શકતા.
દાબેલી ખાય છે એટલે કાંઈ બોલતો નથી મિત્ર. દાબેલી ખાઈ લીધી છે અને અમે પુષ્પાની એન્ટ્રી એન્ટ્રી નહીં પણ એક્શન કરી હતી. અને કચોરી ક્યાં દેખાડતો? કચોરી મિત્રો ચટણીમાં બોયડા વગર ખાશે. હવે હમણાં દેખાશે કેમ ખવાય.
મોઢું ખોલીને.
આ આ
આ કરતો, આ આ કરતો.
દાઢી મિત્રો રોકી જેવી હતી પણ કરાવી નાખી છે બિચારાએ.
શું ખબર?
સ્કૂલમાં અલાઉડ નથી ને એટલે, નકર તો દાઢી બહુ છે મિત્રો આ.
દીપપાલ આ કરતો, આ આ કરતો,
અને
આ કર બસ એટલા મમાઈ જાય.
આ આ તરુણભાઈ ગાંધીનગર એસથી ચશ્મા ઉતારતા જ નથી.
આટલું નાખી શું?
હાથ પણ એ રહ્યું, આ પાણી ભર્યું છે એમાં ધોતો આવજે.
હા ભાઈ, આમાં આમાં
તો ફાઇનલી મિત્રો આપણે બરડા ડુંગરની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને સામે દેખાય છે એવો જ કાચો રસ્તો કન્ટિન્યુ દસ કિલોમીટર સુધી છે. મિત્રો અમે જ્યારે એન્ટ્રી લીધી અંદર ત્યારે ગેટ ઉપર મિત્રો આપણો બેગ અને બધું સામાન ચેક કરવામાં આવે છે, જેમાં કાંઈ પણ આપણે નાસ્તો લીધો હોય જે પ્લાસ્ટિકની અંદર પેક હોય તો તે આપણે લઈ જવા દેવામાં આવશે નહીં. પ્લાસ્ટિકની બોટલને તે બધું ત્યાં જમા કરવું પડશે આપણે. અને સામેની સાઈડ મિત્રો કેટલા ઊંચા ઊંચા ડુંગર અને મસ્ત મસ્ત વાતાવરણ છે ને જંગલની અંદર આપણે ગાડી લઈને નીકળીએ છીએ. બહુ જનું વાતાવરણ એકદમ મસ્ત છે અને ગાડી હાંકવાની પણ મજા આવે છે. જામનગરથી બરડા ડુંગર સુધી મિત્રો એંસી કિલોમીટર થાય છે અને અમે આવ્યા હતા હોન્ડા લઈને, તો ફોર વ્હીલ લઈને આવ્યા તો લાંબી લાંબી લાઈન હતી, તેમાં અમે ફસાઈ ગયા. અમે તો મિત્રો હોન્ડા લઈને આવ્યા હતા એટલે લાંબી લાંબી લાઈનમાં ફસાણા નહીં, સાઈડમાંથી નાના એવા રસ્તામાંથી પણ હોન્ડા આપણે કાઢી લેતા હતા. અને મિત્રો ક્યારેક ક્યારેક વરસાદ આવે ત્યારે રસ્તામાં આવો ગાળો થઈ જતો હોય છે, બાકી તો કાંઈ વાંધો આવે એમ છે નહીં. હોન્ડા લઈને જાય તો ડુંગરને બધું જોવાની મજા આવે. તો ફાઇનલી મિત્રો રસ્તા વચ્ચે થોડીક ગાડી તપી ગઈ હતી તો પોરો દેવા માટે ઊભા રહી ગયા છીએ.
ગાંડો આવ્યો.
અને આ નાગેરીની હસ્તી અને તરુણ અને દીપપાલ ગયો છે. અને હજી મિત્રો ખબર નહીં કેટલું ગાગું છે.
મૂતરી નંગીને આવી ગયો છે.
હોન્ડા ફૂલ ગરમ થઈ ગઈ છે. હીરો સ્પ્લેન્ડર એન્જિન ઉપર હાથ રહેતો નથી એટલી તપી ગઈ છે. થોડો ઘણો પોરો ખાઈ લીધો છે ને હવે નીકળી જઈએ પાછા, કારણ કે હજી ઘણું આગું છે ને વાગી ગયા મિત્રો દોઢ. તો ફાઇનલી ગાઈસ વોટર ક્રોસિંગ, આ પાણી થોડુંક હોન્ડાના એન્જિનમાં નાખી દે તો સારું રહેશે. એન્જિનની અણાઈ ગઈ છે, આમ તો દેખાય આમાં.
આમાં મિત્રો મગરમચ્છ છે. અમે એકવાર આવ્યા હતા તો અમારા ગાઈડે કીધું હતું.
તો ફાઇનલી મિત્રો રસ્તામાં તો બહુ જ ઢારિયા હતા અને રસ્તો બહુ જ ખરાબ હતો અને પહોંચી ગયા છીએ ફાઇનલી કિલેશ્વર મહાદેવના મંદિરે. અને આમ ભાઈ તમે ટ્રાફિક જોઈ શકો છો, ફોર વ્હીલ ને હોન્ડા ને ઘણી બધી છે. અને વાગી રહ્યા છે મિત્રો બે. ગાંધીનગરની હસ્તીએ અઢી કલાકના રસ્તા પછી અત્યારે ચશ્મા ઉતારી છે અને નાગેની હસ્તી અત્યારે ઉતારતો નથી ચશ્મા. અને આ ગુરુ રંધાવા છે જેના જેવા બાલ, આના બાલ જોઈ લ્યો તમે.
પંખો પકડીને ઉભો છે.
આ ગુરુ રંધાવા છે એક પુષ્પા, કાંઈ ખબર નથી. અને સામે મિત્રો ડુંગર બહુ જ મસ્ત છે. અને આ ઝાડવો નીચે નાસ્તા પાણીનું બધું છે. અને આ નાગેડી નસ્તી થાકી ગઈ છે હોન્ડા હાકીને એવું મને લાગે છે. અને આ ગુરુ રંધાવા બાલ તો સરખા કર.
હે આવું જ જોઈ.
આ મારા માસી આવી છે, બાલ તો થઈ ગયા જવા. ફાઇનલ મિત્રો પાર્કિંગમાં ગાડી રાખી દઈએ અને હવે જાશું મંદિર બાજુ. તો ચાલો બન્યા રહેજો બ્લોગમાં. ફાઇનલ મિત્રો પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનો રસ્તો છે. ગાડી માટે તો નહીં પણ માણસ માટે રસ્તો દેખાય છે મસ્ત. અને મોટા મોટા ઝાડવા અને મોટા મોટા ઝાડવા અને બધું વાતાવરણ બહુ જ મસ્ત છે. પણ ટ્રાફિક મિત્રો જોઈ લ્યો સામે કેટલી બધી છે.
એ મેં એમ કે એ કહેતી હતી હા એ તો એવો જ છે. મેં કીધું જાને લોડી મેં ગાઢું
આ તો સાતમ છે તો બધા મિત્રો મારા વિચાર મુજબ અહીંયા જ આવી ગયા છે. અને ઝાડવા બહુ જ ના સારા છે.
તું લે બાટલો ખોટું, આ ખોટું બોલે.
અને ઘણા બ્લોગમાં તો બોલવા દે.
પાટલાની વાતમાં આટલું કે સાચું.
આ મિત્રો મારો માસી જપ જ નથી કરતો. અને
માસી જ્ઞાનનો કીડો હે, વંદો હે વંદો.
આજુબાજુ મિત્રો મસ્ત મસ્ત મજાના ઝાડવા ને સેવાર ને આલી સાઈડ મિત્રો ઝાડવા ને સેવાર ને પાણી તો અહીંયા દેખાતું નથી. આલી સાઈડ આગળ ક્યાં
એમ તો બોલીએ thank you for one lakh.
One lakh થવા તો દે. ને ટ્રાફિક પણ ઘણો બધો છે. ને મારો આ મારો માસી ક્યાંય જપ કરતો નથી.
ખાબો તો ભાઈ
હવે તો બાલ હરખા કર.
વંદો હે
મિત્રો અહીંયા કાંઈક નાવાનું છે આવું બધું સુવિધા મસ્ત મજાની.
હા ભાઈ જો સિક્સ પેક છે.
અને મંદિરે પેલા આપણે દર્શન કરી લઈ, કપડાં ચેન્જ કરશું, પછી કાંઈક આપણે નાવાનો મેળ આવશે. અને વાગી ગયા છે બે જેવું. અને ધક્કો મિત્રો વસૂલ છે એવું લાગે છે. અને પાણી બહુ ઊંડું તો નથી, નાવા જેવું છે. અને આપણે માફિયાને દર્શન કરતા હોય નાગેરી નર્સિંગ બધાય. અંદર મોબાઈલ અલાઉડ હોય કે ન હોય કાંઈ ખબર નથી. તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા છીએ મંદિર પાસે. અને સામે કંઈક આવું દ્રશ્ય છે ને સામે બોર્ડની ટ્રાફિક છે. અને આ કાંઈક અહીંયા કન્વર્સેશન કરે છે, શું કરતા હોય આપણે ખબર નથી. અને લોજિક વગરની વાતો કરતા હોય ને તો એ આ લોકો છે.
હા, તો લોજિક વાપર
અને આપણે લોજિક વાળી વાત કરતા હોઈએ. અને આ નાગેરી નરસિંહ મારો માસી ક્યાં ગયો? ઓલો મિત્રો લોજિક વગરની જ વાતો કરતો હોય, વાં જો થાકીને બેસી ગયો.
કીડો હે હરવડિયા.
અને આ થાકી તો આવી ગયો છે, પણ આપણે આને ધક્કા ગાડી છે આને હલાવશું.
આને કોક મારશે લઈ લે.
તો મિત્રો આપણે આવી ગયા છીએ અંકલેશ્વર મહાદેવના મંદિરે. Sorry, please take the second side.
તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ મંદિર પાસે. અને કયું મંદિર છે
આ બાગા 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 અલગ અલગ.
પહોંચી ગયા છીએ.
તો મિત્રો પહોંચી ગયા છીએ કીલેશ્વર મહાદેવના મંદિરે અને આપણે હમણાં દર્શન કરશી અને તમે અમે દર્શન કરશી, વિડીયો તમને દેખાડશું, તમે દર્શન કરી લેજો.
જો મોબાઈલ અલાઉડ હશે ને તો વિડીયો દેખાડશું અંદરનો, નકર પહોંચી તો ગયા છીએ અંદર. અને હવે આલી બાજુથી દર્શન કરવા જવાનું છે.
અમે તમારા વતીના દર્શન કરી લેશું મિત્રો.
અને મારો માસી કહે છે એ વાત સાચી છે.
ખાલી સબસ્ક્રાઇબ કરીને વન કે કરી દો.
બોલ તો.
સબસ્ક્રાઇબ કરી અને વન કે સબસ્ક્રાઇબર જલ્દીથી કરી દો મિત્રો, એટલે અમને પાર્ટી આપે.
હા,
અમે આવ્યા તો એક માણસ નતો.
હર હર મહાદેવ.
હા, લાઈનમાં ઉભો રે. આમ રહ્યો, ફોટો પાડવા દે.
અહીંયા મિત્રો કાંઈક આવું મંદિર જેવું છે અને આજુબાજુ બીજા બધા મંદિર છે. અને આ લોજિક વગરની વાત પાછી ચાલુ કરી દીધી છે. છે બાલ સરખા થઈ ગયા હોય તો કાંઈક દૂરબીનની દૂરબીન જોવે છે જીક.
હવે દૂરબીન.
મને દેખાડજે તો ભાઈ,
ઓ
બતા તો
આપણે મને બધું જોવા દે.
એક મિનિટ. બધુંય તારે જોવું છે, અહીંયા મોડું થાય છે આ ભાઈને મને.
અય અય ભાઈ, એક એક વાર જોઈને લાવ હું.
બસ હવે લાવ તો.
લાવ હવે, તારે ના જોઈએ, પાપ પડે હવે.
આ આડું આવે છે યાર,
ઈ થોડુંક એંગલ બદલાવ.
આમાં રાખતો, કેમેરામાં રાખતો. પછી તમે જો.
પણ યાર આડું આવે છે કાંઈક યાર.
ભલે ને આડું આવે ભાઈ.
ઈ આડું નથી, એંગલ રાખ. આડી કરીશ તો દેખાય. આડી કર. Thank you ભાઈ.
ફાઇનલી મિત્રો દર્શન આપણે કરી લીધા જ મહાદેવના,
નીચે ઉતાર રાખજે, તને યાદ રાખજે.
તારે તો ભાઈ આવી છે
અને અહીંયા બીજા નાના મોટા મંદિર છે, બીજે બધે દર્શન કરી લીધા છે. અને આ કાંઈ એમ કે મિત્રો આપણે બસો વ્યૂ આવે છે, પણ એની વાત ખોટી છે, આપણે સો જ વ્યૂ આવે છે. અને દૂરબીનની અણી કાઢી છે આ, અને આને બિચારાને જોવું તો પણ વારો ન આવવા દીધો આના કારણે.
એની વાસે નો આવ્યો, તારી વાસે નો આવ્યો વારો.
આ એ મિત્રો અડધી કલાક કરી વારો ન આવ્યો.
હા, હાલ ને ભાઈ, હાલ ને ભાઈ, કાટ ને કટ કટ કટ.
હા, કે હજી કેમ અમને ક્યાં
બધાનો એક એક બબેનો પાલ લઈ.
હા તો હાલ એમ કરી, જલ્દી પાડ.
અમે હવે બીજી ફેર આવ્યા, અમને કે મગર છે સ્વિમિંગ પુલ.
પાર્વતી કુંડ છે. હલે પાટલા અહીંયા ફોટો પડાવો.
ભગવાન ઉપર એમ થાવો, ભગવાનને હવે કે હવે બસ.
એ મચ્છલિયું મિત્રો, મચ્છલિયું.
હા, તમે શું કીધું તું? શ્રાવણ હાલે છે.
શ્રાવણ મહિનો હાલે છે ને, નકર દીકપાલ આમાંથી એક લઈ જ લે
હા, હું ક્યાં ખાઉં છું? અમે
દીકપાલ.
નથી, નાની છે.
તો ફાઇનલી મિત્રો મહાદેવના આપણે દર્શન કર્યા છે અને ભાઈને આવીને બૂટું ચંપલ પહેરી લીધા છે. આપણે ચંપલ હતા પણ આપણે નાગરી નસને બૂટું પહેરી લીધા છે. ગાયો ગાને તરુણમાં બૂટું પહેરે છે અને વાગે
હા, યાદ રે, હાથ ચલાકી મસ્તી રહેવા દે.
હાથ ચાલે, હાથ ચાલે, આને હાથ ચાલે છે.
છે કાંઈક અઢી જેવું. હવે કાંઈક નાસ્તા પાણી મેળવે ભલે, નકર પછી નાહી ધોઈ અને નીકળી જાય. અહીંયા સામે મિત્રો જૂના મસ્ત મસ્ત ઝાડવા છે.